અમારી દ્રષ્ટિ તમે સાથ હશો અને અમારી દ્રષ્ટિ અમે સાથ હશે ઉપરાષ્ટ્રપતિ સાહેબ કેવડી આવ્યા અને એને આપણે બધા વિધાય આપી અને આપ્યા પછી જિલ્લા સંકલન સમિતિમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પ્રધાનમંત્રીશ્રીના બે કાર્યક્રમ કાર્યક્રમને લઈને પ્રશ્ન પૂછ્યો અને પ્રશ્ન પૂછ્યા પછી તમારે જે જવાબ આપ્યો એ એમને આપ્યો પણ પછી એમને કાર્યપાલક ઇજનેર મોદી સાહેબ સાથે જે વાતચીત કરી હશે પૈસાની લેવડ દેવડ બાબતની એ આપણે વાત થઈ મોદી સાહેબ પણ હતા તમે બી હતા ને એની મતે વાત થઈ મારી સાથે નીલભાઈ રાવ હતા તમારો ઉદ્દેશ સાચો કે આ બધું અટકવું જોઈએ ને હેલીપેડ પર જ આ બધી વાત થઈ હતી આપણે કાર્યાલયમાં આપણે વાત થઈ નથી ધારાસભ્ય અહીં આવીને તમને એવું કહેશે કે કાર્યાલયમાં વાત કર્યા એ વાત તમે કીધું બહુ ખોટી વાત છે આપણી જે વાત થઈ હતી સાહેબ હેલીપેડ પર વાત થઈ હતી અને એ પ્રજાના હિતની જિલ્લાના હિતની એ જ વાત હતી પછી ત્યાર પછી મેં બીજા દિવસે પત્રકાર પરિષદ બોલાવી પત્રકાર પરિષદમાં મેં કોઈનો ઉલ્લેખ નહોતો કર્યો પણ કેટલાક નેતાઓ આ રીતના અધિકારીને ડરાઈને ધમકાવીને જિલ્લા સંકલનમાં પ્રશ્ન પૂછે છે અને ત્યાર પછી આ રીતના ટોડ મારન કરે છે એ ન થવું જોઈએ ન તો જિલ્લાનું કઈ રીતના કામ થશે આ રીતના પત્રકાર પરિષદમાં મે વાત મૂકી પછી સાહેબ સાહેબે કેટલાય પ્રશ્નો પ્રશ્નોતરી કરી પત્રકારોએ તો એનો પણ મે જવાબ આપ્યો એને લઈને અમારા નાનોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ જે છે એમની કંઈક ગેરસમજ થઈ એને પણ પાછું તો ધરાણા પર બેસવાનો નિર્ણય કર્યો તમને પણ પત્ર આપ્યો અને બીજા ઘણી બધી જગ્યાએ પ્રદેશમાં પણ પત્ર આપ્યો એ ધરણા પર તો ના બેઠા પણ પત્રકાર પરિષદ બોલાવી એમના ઘરે અને એમને પત્રકારો એવું કહ્યું કે મનસુખભાઈની સામે હું માનહાની કરીશ ને આ છે બધા ઘણા બધા પ્રશ્નો એમને ઊભા કર્યા કે જે એમની ગેરસમજ દૂર કરવી મારી જરૂરી હતી એમને એવું પણ કીધું મનસુખભાઈ પર બદનક્ષીનો દાવો શોકીશ અને આખો પ્રેસમાં પણ એને બધી વાત મૂકી તો મારે તો પછી ખુલાસો કરવો પડે એટલે ત્યાર પછી મેં પાછી પાછો ખુલાસો કર્યો બીજી પત્રકાર પરિષદ બોલે મારા ઘરે મારો ઉદ્દેશ એ હતો કે પ્રધાનમંત્રીનો આટલો સુંદર કાર્યક્રમ હતો ભવ્ય કાર્યક્રમ હતો અને આખા દેશમાં નોંધ લેવાય છે અને જિલ્લા વહીવટી તંત્રએ પણ ખૂબ સખત મહેનત કરી છે તમે બધાએ બહુ સખત મહેનત કરી છે પ્રધાનમંત્રીના જે બે કાર્યક્રમ થતા હોય એકતા પરેડનો અને બિરસા ભગવાનનો જન્મ જયંતિનો કાર્યક્રમ આ ભવ્ય કાર્યક્રમ હોય અને ખૂબ લોકોએ એમાં ભાગ પણ લીધો છે અહીંયા સ્ટેચ્યુ યુનિટીમાં અને ડેડીયાપાડામાં અને ત્રણ ત્રણ જગ્યાએ હેલીપેડ બનાવવા પડે ડેડિયાપાડામાં હેલિપેડ બનાવ્યા દેવમંગરા હેલીપેડ બનાવ્યા અને એક લાખ લોકો રહી શકે એવા ડોંગ પણ સાહેબ બન્યા અને એક લાખ લોકોને લઈ આવવા જવા માટેની વ્યવસ્થા વહીવટી તંત્ર કરી બસો ની પણ વ્યવસ્થા કરી અને બહુ ભવ્ય કાર્યક્રમ હતો છતાં પણ રાજકીય રીતના આને પ્રધાનમંત્રીના કાર્યક્રમનો હિસાબ માંગો ને તેમાં પછી ખોટા ખોટા આ વહીવટી તંત્ર પર આક્ષેપ મૂકવા સરકાર પર આક્ષેપ મૂકવા એ એને રોકવા માટે ભવિષ્યમાં અધિકારીને આવું ડરાવે ધમકાવે નહીં એક સંકલનમાં પ્રશ્ન પૂછો ને ફરી પાછો એમની આ રીતના અધિકારીને ધમકાવવા આપણી જે વાતચીત થઈ જે તે બાબત મારો કોઈ અધિકારી હતી અને ભવિષ્યમાં આવું કોઈ પણ અધિકારીને કોઈ પણ ડરાવે ધમકાવે નહીં નહીં તો સાહેબ આવી રીતના છાસવાળી સંકલનમાં પ્રશ્ન પૂછે અધિકારીઓ આગેવાનો અધિકારીઓને આગેવાનો અને પછી પાછળથી આ રીતના કોઈ રીતના આવું દબાવીને નાણાકીય વહીવટની જિલ્લાનો વહીવટ આમાં સાહેબ ચાલવાનું નથી અધિકારીઓ ડરના માહોલમાં કામ કરશે એટલે એ ઉદ્દેશ્યથી હું મારે આપને ખુલ્લું પાડ્યું ને સાહેબ આપ પણ જાણો હું જાણું છું ને બાકીના બીજા પણ અધિકારીઓ ત્યાં હતા બધા જાણો છો કે આપણી ત્યાં વાત થઈ હતી અને તમને પણ કાર્યપાલક એન્જિનિયર કહી દઉં કે ભાઈ ધારાસભ્ય ચૈતર આ રીતના પૈસાની માંગણી છે ને આ અનિલભાઈને આપણે બધાની વાતચીત થઈ હતી તો ભાઈ મેં એવું કીધું તો એને પૈસા નહીં આપવાના પૈસા એને શે ના આપવાના આ રીતના આપણું બહુ સ્પષ્ટ વાત થઈ હતી તો સાહેબ એ સ્વાભાવિક છે કે અહીંયા આવ્યા મીડિયાની સાથે આવ્યા હશે એટલે તમે તમારી રીતના એને જે જવાબ આપ્યો છે મેં જોયો છે તમે બહુ ક્લિયર કીધું વાત ખોટી છે હવે એ કયા ઉદ્દેશી તમે અહીંયા વાત નથી થઈ એવું તમે કહેવામાં આવ્યો મને ખબર નથી બરોબર

એ મુદ્દાઓને પણ હું સમર્થન આપું છું અને જે માન્ય સંસદસભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેરીપેડ પર મારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત જાણે આ વાત જણાવી હતી અને આ મુદ્દે જે ડિડિયાપા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી તો એ વાત ખોટી છે પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી અને અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોપ નથી કરી પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત કોન્ટ્રાક્ટરો મારફત આ માગણી કરી છે એ વાત મારે અન્ય સંસદ સભ્યો જોડે થઈ હતી અને આ જિલ્લાની અંદર આપણે માનનીય મોદી સાહેબના એ પંદર દિવસમાં આટલા બે મોટા ભવ્ય કાર્યક્રમ થયા સફળતાપૂર્વક પદાધિકારી સંગઠન જિલ્લા વહીવટીતંત્રે જે આને ખૂબ સારી રીતના એ કર્યું એ માટે આપણે તો ગૌરવ અનુભવવું જોઈએ કે આપણા જિલ્લાને માનનીય મોદી સાહેબ પંદર દિવસમાં બે વખત આવ્યા અને આ જિલ્લાને ઘણી બધી વિકાસના કાર્યોની ભેટ આપી તો આ તબક્કે હું પદાધિકારી સંગઠન માન્ય સાંસદ શ્રી તમામનો આભાર માનું છું થેન્ક યુ તમને જેમ ઓમેટો જો આજે જિલ્લાના હિતમાં કામ કરીમાં છે અમારી

એ જો મને આવશે આધાર ગુરવા તો આપણે ઓકે ચાલો